અમારી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. એક ગામની અંદર સરપંચે ડાયરાનો પ્રોગ્રામ કરાયો. રાત્રે ડાયરો જમવાનો હતો, પ્રોગ્રામનો સ્ટેજ બની ગયું. સરપંચ આખા ગામમાં ઘરે ઘરે જઈને કહી આવ્યા કે રાત્રે ડાયરાનો પ્રોગ્રામ છે, બધા જોવા માટે આવજો, પણ આપણા ગામની કોઈ હલકી વાત ન થાય, એટલે ખબરદાર કોઈએ દાંત કાઢવા કે હસવા કે એવું કોઈ કરવું નહીં, શાંતિથી બેસીને જોવાનું, રાતે આવજો જોવા. આવું ઘરે ઘરે જઈને કહી આવ્યા. આખું ગામ કે આપણે સરપંચ કહેવા આવ્યા. પાછી રાત પડી, કલાકારો આવી ગયા, સ્ટેજ ઉપર બેસી ગયા, પ્રોગ્રામ ચાલુ થયો, આખું ગામ જોવા બેસી ગયું. આખા ગામને ખબર કે સરપંચ આવીને કહી ગયા કે શાંતિથી જોવાનું, હસવાનું, દાંત કાઢવાના કંઈ નહીં. અને સરપંચ પોતે પણ સ્ટેજ ઉપર એક બાજુ લાકડી દબાવીને બેસી રહ્યા હતા. બે ચાર ભજનો પૂરા થયા ડાયરામાં, એટલે પેલો જોક્સવાળા આવી અને પંદર વીસ જેવા જોક્સ સંભળાઈ દીધા સ્ટેજ ઉપર. કોઈ તાળી પડે નહીં, કોઈ હસે નહીં, બે ત્રણ હજાર માણસ જોવા બેસી રહ્યો. એટલે જોક્સ કલાકારવાળો કે સરપંચ સાહેબ, આ તમારા ગામની પબ્લિકને હું બોલું એ ભાષાની ખબર નથી પડતી કે શું કે હું આટલા બધા જોક્સ બોલે તો કોઈ હસતું નથી, કોઈ દાંત કાઢતું નથી. પેલા સરપંચ કે તમ તાર જોક્સ કીધે રાખો, હું એ લોકોને ઘરે જઈને કહી આવ્યો છે કે ખબરદાર કોઈએ દાંત કાઢ્યા ઘસ્યા તો એમણે એમ શાંતિથી પ્રોગ્રામ જોવાનો છે, એટલે કોઈ હસશે નહીં, દાંતય નહીં કાઢે.